અંકલેશ્વર નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસ સામે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી મામલે આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. થોડા દિવસો પહેલા નર્સિંગ કોર્સની ડિગ્રી આપવાના બહાને એડમિશન આપી એડમિશન 9.87 લાખ રૂપિયા 29 વિદ્યાર્થીની પાસે ખંખેરી લીધા હોવાના આક્ષેપ સાથે અરજી આપવામાં આવી હતી. પોલીસે હવે ક્લાસીસના સંચાલક મહિલા સહિતના આરોપીઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. અંકલેશ્વરની સિગ્નેચરિયા ગેલેરિયા મહાવીર ટર્નિંગ ખાતે નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસ ચલાવી રહ્યા છે, જેનું સંચાલન ચેતનાબેન રાવ કરી રહ્યા છે. કોલેજમાં જીએનએમ કોર્સ માટે ભરૂચ રહાડપુરની રશ્મિ વસાવાએ એડમિશન લીધું હતું, જ્યાં લોભામણી લાલચ આપી એડમિશન વેળા અસલ માર્કશીટ, એલસી, જાતિનો દાખલો, આવકનો દાખલો, અસલ બેંક પાસબુક, એટીએમ કાર્ડ, કોરા ચેકો, આધાર કાર્ડ અને એડમિશનના 8,000 લઈ તેની રસીદ પણ આપી હતી. વર્ષ પૂર્ણ થતાં પરીક્ષાની વાત કરતા તમારી વાર્ષિક અને પરીક્ષા ફી રૂપિયા 5500ના ભરી હોવાથી પરીક્ષા લીધી હતી. અન્ય સાહેબ રૂપાલી વસાવા પાસેથી પણ 1 લાખ લીધા હતા. સ્કોલરશીપના રૂપિયા પણ ઉપાડી લીધા બાદ પરત આપ્યા ન હતા. કોર્સ પણ પૂર્ણ ન કરાવી સર્ટિફિકેટ અને માર્કશીટ અને કોરા ચેક સહીવાળા પણ પરત આપ્યા ન હતા. અને વિદ્યાર્થીઓ સાથે પણ ક્લાસીસના ચેતના નામદેવ નવગીરીએ ઠગાઈ કરી હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસે અંતે નોંધી વધુ તપાસ આરંભી હતી. ગત 11 નવેમ્બરના રોજ વલસાડના આગેવાનને સાથે રાખી રશ્મિ વસાવા અને અન્ય યુવતીએ 29 વિદ્યાર્થીઓ સાથે ફીના 4.74 લાખ, સ્કોલરશીપના 5,13,800 મળી કુલ 9.87 લાખ રૂપિયાની છેતરપિંડી કરી હોવાનો આક્ષેપ સાથે પોલીસમાં અરજી આપી હતી.